કેમ છો મિત્રો? હેપી ન્યૂ યર સૌને. આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. આજે હું તમને લઈને જવાનો છું મહીસાગર માતાજીના મંદિર દર્શન કરવા માટે. જો તમે વિડીયો જોતા હશો તો તમને પણ આ વિડીયોની અંદર દર્શન કરાવવાનો છું. સાથે હું બીજી ઘણી બધી જગ્યા એક્સપ્લોર કરવાનો છું, જે આ વિડીયોમાં બતાવીશ. જો તમે વિડીયોને લાઇક શેર કર્યું નથી તો પ્લીઝ વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. ગાઈસ, અમે પહોંચી ગયા છે અત્યારે મહીસાગર માતાના ટેમ્પલ પાસે અને હું તમને દર્શન કરાવવા માટે જઈ રહ્યો છું. તો બન્યા રહો મારા વિડીયો સાથે, હું તમને આજે દર્શન કરાવવાનો છું. આ બાજુ જઈએ તો નીચે છે. અહીંયા નાહવાનું નથી.
गाइस, हम अभी पहुंच गए हैं वासद महिसागर नदी के पास और मेरे पीछे देख सकते हो महिसागर नदी अभी कितनी विशाल मात्रा में पानी बह रहा है। देख सकते हो मेरे पीछे का लुक। और अगर आपको भी आना है दर्शन करने तो प्लीज़ ज़रूर आइए यहाँ पे। રમકડા જોઈને વળવાનો છે. ઓય ઓય, ચાલ ચાલ આગળ.
Hello guys, welcome to my video. आज ये Nitesh Explorer में आज हम दरिया घूमने आए थे। जय माता जी मित्रों, आज हम आज हम महिसागर घूमने आए हैं।
મહીસાગર મહીસાગર
तो
તો મિત્રો, અમે પહોંચી ગયા છે અત્યારે વાસદ મહીસાગર નદી પાસે અને તમે જોઈ શકો છો અત્યારે આજુબાજુનો નજારો. તમે જો અહીંયા આવવાનું પ્લાન કરતા હોય તો જરૂરથી એકવાર મુલાકાત કરજો. અહીંયા નદી ખૂબ પવિત્ર પ્રાણી છે અને તમે પણ અહીંયા આવીને સ્નાન કરી શકો છો, સાથે એન્જોયમેન્ટ કરી શકો છો. તો પ્લીઝ જરૂરથી આવવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, ખૂબ ખૂબ સુંદર છે. હે, ખાવા જવું છું, ભૂખ લાગી છે તને. રમકડા નહીં મળે તને, હે ને? ચાલશે ને? તો અમારે છોટું કો રમકડા ચાહીએ. તો મિત્રો, જ્યારે પણ તમે મહીસાગર આવો છો તો અહીંયા આગળ ભજીયાની દુકાન છે વિપુલભાઈની અને ખૂબ સરસ ભજીયા બનાવે છે અને તમે અહીંયાથી આવજો ને જરૂર ખાવા માટે અહીંયા આવજો. જગ્યા ખૂબ સરસ છે અને ગરમ ગરમ ભજીયા બનાવે છે. તો અમે પણ અહીંયા ખાવા માટે બેઠા છે.
ગાઈઝ, ભજીયા ખૂબ મસ્ત છે. તમારે પણ ખાવા હોય તો જરૂરથી અહીંયા આવજો.
હેલો ગાઈસ, ભજીયા મસ્ત છે, જરૂરથી ખાવા આવજો. आपको ये वीडियो अच्छा लगे तो लाइक सब्सक्राइब कर दे।
લાઈક સબસ્ક્રાઈબ કરી દીજીએ. તો ગાઈઝ, અમારો જો આ વિડીયો ગમ્યો હોય તમને તો વિડીયોને પ્લીઝ એક લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં. સાથે કમેન્ટ કરજો, સાથે એક સબસ્ક્રાઈબ તમે જો કરશો તો મને મોટિવેશન મળશે, જેથી હું નવા વિડીયો બનાવવા માટે પ્રેરણાદાયક બની શકીશ. તો તમારો એક સબસ્ક્રાઈબર મારા માટે ખૂબ જ અમૂલ્ય છે. તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આવા જ વિડીયો માટે હું તમને હવે નેક્સ્ટ બ્લોગની અંદર લઈને જઈશ. તો ચાલો મળીએ આવતા વિડીયોની અંદર. તો બન્યા રહો મારા યુટ્યુબ Nitesh_Explorer સાથે.